નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. રાજ્યમાં હવે આશા એન્ડ હેલ્થ વર્કર યુનિયને સરકાર સામે બાનીઓ ચડાવી છે અને હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. રાજ્યમાં ઠેર ઠેર આશા વર્કરોએ વિરોધ પ્રદર્શન કર્યા છે. રાજકોટ જિલ્લામાં 5000 જેટલા કર્મચારીઓએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે અને સરકાર સામે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. રાજ્યવ્યાપી હડતાળના પગલે 2 દિવસ આંગણવાડી બંધ રહેશે, જેમાં આજે પણ આંગણવાડી બહેનોએ કામથી અળગી રહી હતી અને 17 ફેબ્રુઆરીએ પણ તમામ આંગણવાડી બંધ રહેશે. રાજ્ય સરકારના વિવિધ 26 વિભાગના કર્મચારીઓએ આજે કાળો દિવસ મનાવ્યો. જૂની પેન્શન સ્કીમ અને ફિક્સ પેના વિરોધમાં સરકારી કર્મચારી મહામંડળના નેજા હેઠળ જુદા જુદા સંગઠનોએ કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો છે. કર્મચારીઓની માંગ છે કે ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે. હાલ રાજ્ય સરકારના વિભાગોમાં 80% જેટલા ફિક્સ પે કર્મચારીઓની સંખ્યા છે. આજે 16 ફેબ્રુઆરી મહાસુદ સાતમના દિવસે પતિપાવની લોકમાતા અને ગુજરાતની જીવાદોરી નર્મદાનો પ્રાગટ્યોત્સવ નર્મદા જયંતીનો પાવન દિવસ છે. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નગરના શ્રદ્ધાળુઓ સહિત વિવિધ સમાજ અને મંડળો દ્વારા મલ્હારાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ સહિતના નર્મદા કિનારા ઉપર ધાર્મિક કાર્યક્રમો સાથે નર્મદા જયંતીની ઉજવણી કરાઈ. રાજ્યના મહેસાણાના તરભમાં વાળીનાથ ધામ ખાતે આજથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. પ્રથમ દિવસે શોભાયાત્રા નીકળી હતી, ત્યારબાદ પોથી યાત્રા અને કળશયાત્રા પણ નીકળશે. આ સમગ્ર આયોજન પૂર્ણ થયા બાદ પૂજ્ય ગિરિબાપુ કથાનું રસપાન કરાવશે. સુરતના શાકભાજી બજારોમાં લસણના ભાવો આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. અન્ય રાજ્યોમાંથી સુરત એપીએમસી બજારમાં લસણની આવકમાં મોટો ઘટાડો થયો છે, જેની સામે ડિમાન્ડ વધી છે. વીતેલા 3 વર્ષમાં લસણના પોષણક્ષમ ભાવો ન મળવાના કારણે ખેડૂતો અન્ય ખેતી તરફ વળ્યા છે, જે લસણના ભાવ વધારા પાછળનું મૂળ કારણ હોવાનું શાકભાજીના જથ્થાબંધ વેપારી જણાવી રહ્યા છે. સુરત જિલ્લાના વાંકલ ગામમાં કપિરાજનો આતંક સામે આવ્યો છે. છેલ્લા 2 દિવસમાં 40થી વધુ લોકોને માનવભક્ષી બન્યો હોય કપિરાજ તે રીતે કરડી ખાધા છે. અંબાજી માતાના મંદિરે જાહેરમાં સ્નાન કરવા બેસેલા સાધુની પિંડીના ભાગે તથા પોલીસ કોન્સ્ટેબલને પગના ભાગે બચકા ભરી લેતા બંનેને ઇન્જેક્શન માટે 108 એમ્બ્યુલન્સમાં સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડિગ્રીના મામલામાં અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો લાગ્યો છે. ગુજરાત હાઈકોર્ટે નીચલી અદાલત દ્વારા જાહેર કરાયેલા સમન્સને રદ કરવાનો ઇનકાર કરી દીધો છે. 9 મહિના પહેલા શરૂ થયેલા આ કેસમાં હવે કેજરીવાલને અમદાવાદ કોર્ટમાં હાજર થવું પડી શકે છે.
અમદાવાદમાં ખોખરા પોલીસે હાટકેશ્વર સ્મશાનમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતા અહેવાલ પ્રમાણે ખોખરા પોલીસને બાતમી મળી હતી કે હાટકેશ્વર સ્મશાનમાં રહેતા રાજન વેગડ અને અક્ષય વેગડે મોટા પાયે દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. આ મામલે પોલીસે હાટકેશ્વર સ્મશાનમાં બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની મંજૂરી આપતા ગુજરાત સરકારના વિવાદિત જાહેરનામાને પડકારતી આખરે ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થઈ છે. ખૂબ જ મહત્વના અને સંવેદનશીલ મુદ્દા પર દાખલ થયેલી આ પીઆઈએલમાં રાજ્ય સરકાર, નાર્કોટિક્સ અને એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ, ગૃહ વિભાગના સત્તાવાળાઓને પ્રતિવાદી પક્ષકાર તરીકે દર્શાવવામાં આવ્યા છે. આ કેસની સુનાવણી આગામી દિવસોમાં નીકળે તેવી શક્યતા છે. રાજસ્થાનના બિકાનેર નજીક ભયાનક માર્ગ અકસ્માતમાં ગુજરાતી પરિવારના પાંચેય સભ્યોના મોત નિપજ્યાના અહેવાલ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટ્રક અને ટાવેરા કાર વચ્ચે જોરદાર ટક્કર થતા ભયાનક અકસ્માતની ઘટના બની છે. હાલ સ્થાનિક પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચીને આગળની કાર્યવાહી કરી રહી છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના મંત્રને સાકાર કરવા પ્રવાસનના હેતુથી કચ્છમાં વધુ એક નવું નજરાણું ઉમેરાયું છે. ભારતમાં સૌપ્રથમવાર ગુજરાતના કચ્છ જિલ્લામાં કોટેશ્વર તીર્થધામ નજીક લક્કી નાલા વિસ્તારમાં આજથી સમુદ્રી સીમા દર્શનનો પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ આજે ગાંધીનગરથી વર્ચ્યુઅલી શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને કચ્છ કલેક્ટર સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી લક્કી નાલા વિસ્તારમાં પ્રથમ બોટ રાઇડની ફિઝિકલી શુભારંભ કરાવ્યો હતો. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આપણું ગુજરાત રાજ્ય પાડોશી દેશ પાકિસ્તાન સાથે જમીન અને સમુદ્ર એમ બે પ્રકારે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. ગુજરાત ટુરિઝમ દ્વારા ભૂસીમા નડાબેટ બાદ હવે કચ્છના અખાતમાં સરક્રિક પાસે આવેલ આંતરરાષ્ટ્રીય સીમા પાસે સમુદ્રી સીમા દર્શન પ્રોજેક્ટ થકી બોર્ડર ટુરિઝમ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવાનું આયોજન કરાયું છે. તળાજાના આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મરનું વિવાદાસ્પદ નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગીગા ભમ્મરે ચારણ ગઢવી સમાજ પર અભદ્ર ભાષામાં શાબ્દિક પ્રહાર કર્યા છે. ચારણ સમાજના માતાજી વિશે પણ મનફાવે તેમ બોલતા ગઢવી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્રે જણાવીએ કે ગીગા ભમ્મરના આ વાણી વિલાસને લઈ આહિર સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે ગુજરાતના મેગા સિટી અમદાવાદમાં હજુ બે નવા ફ્લાયઓવર બ્રિજ તૈયાર કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા 185 કરોડની ફાળવણી કરાઈ છે. માહિતી અનુસાર 652 મીટરનો ફ્લાયઓવર બ્રિજ પાંજરાપોળ જંકશન પર બનશે, જેનો અંદાજિત ખર્ચ 98.18 કરોડ રહેશે. જ્યારે બીજો ફ્લાયઓવર બ્રિજ 779 મીટરનો બ્રિજ પંચવટી જંકશન પર બનશે. આ ફ્લાયઓવર અંદાજે 98.18 કરોડના ખર્ચે બનશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે રાજકોટ જિલ્લાના વિંછિયા ખાતે રૂપિયા 337.06 કરોડના સૌની યોજનાની લિંક 4ના પેકેજ 9 સહિતના વિકાસકામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વિંછિયાના માર્કેટિંગ યાર્ડ પાસે યોજાયેલા આ કાર્યક્રમમાં જંગી મેદનીને સંબોધિત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે છેવાડાના લોકોને ધ્યાનમાં રાખીને તેમના માટે યોજના બનાવીને મુખ્ય પ્રવાહમાં જોડવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હરહંમેશ પ્રયત્નશીલ છે. ગુજરાતમાં હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે કેટલાક વિસ્તારમાંથી જાણે ઠંડીએ વિદાય લીધી હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પવનોની દિશા બદલાવાને કારણે તે વિસ્તારોમાં લઘુત્તમમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. અમદાવાદના થલતેજમાં આવેલી ઉદ્ગમ સ્કૂલને શિક્ષણાધિકારીએ નોટિસ ફટકારી છે, કારણ કે દર વખતે પોતાની મનમાની ચલાવતી ઉદ્ગમ સ્કૂલો આરટીના 143 વિદ્યાર્થીઓના પરિણામ અટકાવ્યા છે, જે અંગે ડીઓને રજૂઆત કરાઈ હતી. જે બાદ આ મામલે ડીઓ કચેરી દ્વારા સ્કૂલને નોટિસ ફટકારવામાં આવી છે અને સરકારની સૂચનાનું પાલન નહીં કરાય તો વિદ્યાર્થી દીઠ 10,000 રૂપિયા દંડ કેમ ન કરવો તે અંગે ખુલાસો માંગવામાં આવ્યો છે. ગુજરાત બોર્ડમાં પ્રથમવાર સુરતના બે અંધ વિદ્યાર્થી કોઈપણની મદદ વગર પોતાની જાતે જ ધોરણ 12ની પરીક્ષા આપશે. આ બે વિદ્યાર્થી ટોપ ડેક નામના સોફ્ટવેરની મદદથી લેપટોપ પર પરીક્ષા આપશે. ગુજરાત બોર્ડમાં પ્રથમવાર કોઈ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીએ રાઇટર વિના પરીક્ષા આપવાની તૈયારી દર્શાવી હતી, જેના માટે ગુજરાત બોર્ડમાં એપ્લિકેશન કરાઈ હતી, જેને મંજૂરી મળી ગઈ છે. ત્યારે હવે માર્ચ મહિનામાં આવનારી બોર્ડ પરીક્ષામાં બે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી ઓનલાઈન મોડમાં બેસશે અને તેમણે સામાન્ય વિદ્યાર્થી કરતા અડધો કલાક વધારે એટલે કે 3.5 કલાકનું પેપર રહેશે. છોટાઉદેપુરમાંથી દર્દનાક ઘટના સામે આવી છે, જ્યાં પ્રસૂતિની પીડા, લોહીની ઉલટી અને રસ્તાના ધાંધિયા. જે ઘટના જાણ્યા બાદ તમને પણ થશે કે વિકાસની વાતો અહીં તો ફક્ત કાગળ પર છે, તેમજ અહીંના લોકોની માંગ કદાચ સરકારી કચેરીના માળીએ ચડી ગઈ હોય તેવી ઘટના સામે આવી છે. નસવાડી તાલુકાના કુકરદા ગામમાં રસ્તાના અભાવે મહિલા પ્રસૂતિની પીડાથી કણસતી રહી અને લોહીની ઉલટીઓ કરતી રહી, પરંતુ 108 પહોંચી શકી નહીં, કારણ કે ગામ પાકા રસ્તાથી વંચિત છે. આ દર્દનાક પરિસ્થિતિ વચ્ચે પરિજનોએ પ્રાઇવેટ વાહનનો સહારો લીધો હતો અને મહિલાને લઈ હોસ્પિટલ સુધી પહોંચ્યા અને તે મહિલાનો જીવ બચાવ્યો હતો.